पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। भाजपा
हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી? નામો આપું? કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપો કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava અને તેમના કાર્યકર્તાઓએ નર્મદા કલેક્ટર કચેરી ખાતે ઘેરાવો કર્યો અને પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા છે. આ સાથે જ તેમણે અધિકારીઓને લઈને પણ ખાસ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે અધિકારીઓ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અને કમલમ માટે જ કામ કરે છે, જનતા માટે નથી કરતા. આ સાથે જ ઘેરાવો કરવાની સાથે સાથે બબાલ પણ થઈ ગઈ. એ જ આખો ઘટનાક્રમ સર્જાયો છે. આક્રોશમાં chaitar vasava અને તેમના કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે, જેના કારણે તેઓ કલેક્ટરને રજૂઆત કરવા માટે પહોંચે છે અને ત્યારબાદ જે મામલો છે આખો બીચકી જાય છે. ત્યારે શું છે વિગતો અને શું ગંભીર આરોપો લગાવ્યા છે ચૈતર વસાવાએ, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ચૈતર વસાવાના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ નર્મદા કલેક્ટર ઓફિસનો ઘેરાવો કર્યો. ચૈતર વસાવાએ ભાજપના સદસ્યતા અભિયાનમાં અધિકારીઓનો ઉપયોગ થતો હોવાનો આરોપ લગાવ્યો. કલેક્ટર કચેરીમાં જતા પોલીસે રોકતા ઘર્ષણ થયું. ચૈતર વસાવાએ કહ્યું કે તમે તમારું કામ કરો અને અમને અમારું કામ કરવા દો. આ સાથે ચૈતર વસાવાએ પોલીસ પર દારૂ જુગારના હપ્તા લેતી હોવાના પણ આક્ષેપો લગાવ્યા છે.
તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું કહેવા, શું સાબિત કરવા માંગો છો ભાઈ?
ડરાવવા માંગો છો, સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોણ દારૂ વેચે છે?
નામો આપું?
આંકડા જુગાર.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપો કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલ પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી, એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું.
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ, તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધાએ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરકા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું? આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, બાઠીચાર્જથી ડરવા વાળા લોકો નથી.
અમારો અવાજ દબાવો નહીં.
અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છો અહીંયા collector Shri Narmada, DDO Shri Narmada, DRD નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ. અહીં સુધી અમે જઈશું નહીં, 2 દિવસ રોકાવો પડશે તો રોકીશું. હજુ પણ અમારે 5-10 હજાર લોકોને બોલાવવા હશે તો અહીંયા બોલાવીશું. જો અમારું નિરાકરણ નહીં આવશે, અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું.
पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। पुलिस हमसे
सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है, पुलिस को आगे करती है। सरकार हमसे डरती है।
नहीं तो कुर्सी खाली करो। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी।
વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, બાઠીચાર્જથી ડરવા વાળા લોકો નથી. અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે?
કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છો અહીંયા કલેક્ટર શ્રી નર્મદા, ડીડીઓ શ્રી નર્મદા, ડીઆરડી નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ, સમજ પડે છે ને?
સાયકલ પકડે, પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી.
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલો પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? તમે નર્મદભાઈ બાજુ.
Okay sir, thank you, thank you, thank you.
बोला लो आइए। गढ़वी मीडिया के मित्र आपने कनेक्शन ओवर सब है ना, आइए।
एक लास्ट में थोड़ा दे दीजिए।
हाँ हाँ,
1 मिनट का वीडियो चाहिए बस।
આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે.
Okay sir, thank you, thank you, thank you.
જ્યારે કલેક્ટરને chaitar vasava અને તેમના કાર્યકર્તાઓ મળવા જઈ રહ્યા હતા તે જ સમયે પોલીસે તેમને રોક્યા હતા અને ત્યારબાદ ઘર્ષણ થયું અને મામલો બીચક્યો. મહત્વનું છે, એ સમયે તેમને પોલીસ પર કહ્યું હતું કે અમે ડરવાના નથી, અમારા જે આદિવાસી છે એ અંગ્રેજો સામે પણ લડ્યા છે, એટલે અમે તમારી સામે પણ લડીશું. આ સાથે જ હવે આ મુદ્દો આવનારા દિવસોમાં કઈ તરફ વળાંક લે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.